આજે અમારે જાવું છે, પણ મેં નહીં, આજે જાવું છે. આટલા દિવસે કઈ ના આવ્યો, નદી આવી ગઈ તો અમારે જવા નહીં. જો કેટલો બધો મેં આવ્યો. હવે ના પાવું પડે બોલ. જવામાં ડખો થવાનો હે અમારે, નદી આવી ગઈ ને તો. પાડો તો માં બાંધેલ હે એટલે કઈ વાંધો નહીં. નાર ના વયું જા હેલા વટાઈ ગયું, થોડુંક જ છે. આ ઓલો ઘોઘેડો ચોખ્ખો દેખાય અહીંથી. એ આમ તો જો મેં ઓય ખીરસરા બહુ જ મેં હે, આપણી વાડી ઉપર કાંઈ નહીં. ગામમાં જ આવ્યો, વાડી ઉપર કાંઈ નહીં, ચોખ્ખું દેખાય અહીંથી. જો વાડીયું તો એવી ને એવી દેખાય છે. ભાભી અહીં ભાત વઘારે છે, લીંબુનું બીનો બચાવ કરે છે. બચાડા ગરમ પાણીમાં પડે, એટલે ગરમ તેલમાં પડે તો મરી જાય. અહીં ભાત તૈયાર થાય છે, જોઈએ એકલા એકલા. એ હટ હટ, માખી ભાત ખાવાય. મારું હાલે મોટા પાયે પેકિંગ. જો અહીંયા એક બેગ તૈયાર થઈ ગઈ છે, એક આ, અને અહીંયા હજી આ સામાન ઉડે છે. આ બધું લઈ જવાનું, લગભગ કઈ વાત મારે કઈ વધવાનું નહીં. બાબુડીની દવા હું બધી લઈ લીધી છે. રસ્તામાં અમે કરી લીધી થોડી ઘણી શોપિંગ, એટલે અમે ઊભા રહ્યા હતા. મારા ફોનનું કવર ને ગ્લાસ નહોતો તો એ લેવા ગયા, પણ એક દુકાનમાં અમને ના ગમ્યું તો અમે બીજી દુકાનમાં જઈએ. હવે જો અહીંયા બાબુને પહેલાં જોઈ લ્યો, કેટલો કન્ફ્યુઝ છે દુકાનને જોઈને. એને એવું કોઈ જોયું જ નહોતું, પહેલી વાર જોયું. પછી અમે પી લીધી લસ્સી અને અમે બે જ પીધી. બાબુ હજી મજબૂર है, કેમ કે वो પી નહીં શકતા, તો वो મુझे દેખ રહા હતા, તો એને કીધી મેં આ ખાતા શીખો ને પછી કાંઈ ખાવા નથી દેવાનું. પેલા મારે હો, પેલા મારે, મમ્મી એકલી એકલી ખાઈ. એટલે લસ્સી પીને અમે થઈ ગયા અમારા રસ્તે રવાના. થોડીક વાર થઈને ત્યાં રસ્તામાં જો બાબુડી સૂઈ ગઈ.
જામનગરમાં એન્ટર થયા પહેલાં મારે તો દર વખતે આ ટ્રાફિકનો સામનો કરવો જ પડે અને આ રસ્તે જ જતા હશે ને એ બધાને લગભગ કરવો જ પડતો હશે. શું કેવું તમારું? અહીંયા એક મિનિટ જરૂર હમણાં કહું. હા, એન્ટર થઈ ગયા અમે અમારી શેરીમાં. હમણાં 2 જ સેકન્ડમાં અમારું ઘર આવી જાય. और ये हम घर पहुंच गए. જો ઘરના દ્વાર ખુલા હે. હવે ખાલી આપણે એન્ટ્રી જ લેવાની રહી. જેવા અમે ઘરે પૂગી ગયા ને એવા આ તો બાપ દીકરો બે નીકળી ગયા પાછા દુકાને. બાબુ તેન પપ્પા ભેગો મારા પપ્પા આગળ જાય છે, એટલે નાના આગળ જાય છે દુકાને, કેમ કે આજે મારે જમવાનું મારા કાકા ન્યા હે. જો મને એક દાગીનો મળ્યો, આ લગાવીને રોયલ ફિલિંગ આવે. મારું નહીં, ટીનુનું હે, મારી બેન હે ને નાનકડી એનું. કરતા જોઈએ.
તારે હાલીને જવાનું હોય.
લાલ આયલો આવ ને એવું કરસ. એ ઓલું ઘોડિયું તો લ્યો, ઓલું ઓલાને કેમ હાથમાં હવરાવશે એમ.
ઘોડી શું કરું? ઘોડી ઉપર.
અને ફાઇનલી અમે નીકળી ગયા મારા કાકાના ઘર તરફ. બાબુ તો અહીંયા જ હતો. જો અહીંયા બાબુને બધા આવું ના સેલિબ્રિટી આવી હોય એની જેમ ઘેરી લીધો હે. ને અહીંયા જો જમણવારની તૈયારી હાલે છે. અહીંયા જો બાબુડી એના નાના આવરે રમે છે અને રમતા રમતા થાકી જઈએ એટલે એના પપ્પા ઘોડી ફિટ કરવા માંડે છે કે એને એમાં સુવડાવ દઈ. અને આ જો બાબુડીનો મોટો મામો. થોડીક વારમાં જમવાનું તૈયાર થઈ જઈએ એટલે અહીંયા જમણવાર હાલે છે. જો ઘર પતાવીને અમે આવી ગયા ઘરે. ઘરે આવીને બાબુ રમવા માંડ્યો એને પપ્પા ભેગો. હજી આપણે હાંજ નથી પડી.
હાલો.
અને પછી હું આવી જાય હું રસોડામાં થોડું ઘણું કામ કરવા જાઉં, પણ લાઇટ નહીં થઈ ગઈ. બીજે દી સવારે હતું રક્ષાબંધન ને રક્ષાબંધન દી પ્રફુલ્લ એને ઘરે જઈએ, કેમ કે એને રાખડી બંધાવવાની હોય. અને રક્ષાબંધનનો ફૂલ વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. આવજો, બાય બાય, ટાટા.